મુસલમાન અબુ જહલને કત્લ કરશે અને અબુ જહલ મરી અને અહીંયા પડવાનો છે. મારા આકાએ પહેલે નિશાની બતાવી છે. અને સામે તમે જોવો છો પથ્થરનો ઢેર, ત્યાં એક કૂવો છે અને આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે ત્યાં નિશાની બનાવી અને કીધું કે અહીંયા મક્કાના મોટા મોટા સરદારો કત્લ થયા બાદ એમને કૂવામાં નાખી અને દાટી દેવામાં આવશે. એના પહેલા અલ્લાહના મહેબૂબનો અહીંયા ખેમો હતો અને હુઝુર પાક તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે હાથ એટલા ઊંચા કર્યા કે હુઝુર વરસ આપણા નબી મક્કતુલ મુકર્રમામાં રહ્યા છે એલાન નબુવત બાદ.
હુઝુર પાક તેર પાક
અને પછી જ્યારે આપ સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમની ઉંમર મુબારક ત્રેપન વર્ષની થઈ, આપને હુક્મ થયું કે મહેબૂબ હિજરત કરો અને આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ મદીના આવ્યા. મદીનતુલ મુનવ્વરામાં આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ આવ્યા, પણ મક્કાના માણસોએ તો પણ ચેન ના લેવા દીધું અને મુસલમાનોને ઇસ્લામને ખત્મ કરવાના પ્રોગ્રામો બનાવવા લાગ્યા. પણ હુઝુર અલૈહિ સલાતુ વસ્સલામને ઇત્તલા મળી છે કે બદ્રના મોકા સુધી, બદ્રની જગ્યા સુધી મક્કાના કુફ્ફાર લશ્કરે જર્રાર લઈને આવ્યા છે, મોટો લશ્કર.
અને ઈ
પણ મુસલમાનો પાસે તો ના તલવાર છે, ના તેગ છે, ના ભાલા છે, ના હથિયાર, ના ઓઝાર. હત્તા કે મારા આકા અલૈહિસ્સલામે અસહાબને જમા કર્યા તો જમા કર્યા બાદ પણ જે સંખ્યા થઈ છે એ ખાલી ત્રણસો ને તેરની સંખ્યા થઈ છે. અને એમાં એવા બચ્ચાઓ પણ હતા જેમનું બયાન તમે ક્યાંક સાંભળ્યું, જેમને માઝ અને મુઅવ્વિઝ કહેવામાં આવે છે. જ્યારે માના પાસે રાતના સૂતા હતા અને હઝરતે બિલાલ હબશીનો એલાન કાન ઉપર પહોંચ્યો છે, માને રોતા જોઈ છે, કીધું માં કેમ રોવે છે? કીધું દીકરાઓ, અગર તમારા વાલિદ હયાત હોત તો હું હુઝુર પાક સાથે જંગ કરવા મોકલત, અગર તમારા નાના કે દાદા હોત તો જરૂર જાત, પણ આપણા ઘરની અંદર તમે બે નાના ફૂલ છો. અલ્લાહુ અકબર. માનું હાથ ચૂમી અને દીકરા કહેવા લાગ્યા, માં તું ઇજાઝત દે, અમે જંગમાં જવા માટે તૈયાર છીએ. અને આકા મૌલાની બારગાહમાં હાજર થયા. આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે એમને સ્વીકાર્યું છે. અને સાહેબો, ઈ જે મુસલમાન ચાલ્યા છે વધી ઘટીને એમની પાસે ઘોડા છે અને સાત તલવારો, ઝીરા પણ નથી.
એ સાઠ.
અને જ્યારે બદ્રના મોકા ઉપર આવવા માટે ચાલ્યા છે તો અલ્લાહના મહેબૂબ નબીઓના સરદાર થઈને, અંબિયાના સાલાર થઈને ખુદ ઊંટ ઉપર બેઠા છે. થોડુંક ઊંટ ચાલ્યું ને તો હુઝુરે કીધું પોતાના સાથીને કે હવે હું થોડીક વાર ચાલીશ, તું બેસી જા. એણે કીધું યા રસૂલલ્લાહ, આવું ના કરશો, આપ બેઠા રહ્યો, બદ્ર સુધી બેઠા રહ્યો. મારા આકાએ કીધું કે તું મને બેસાડીને રબની હુઝુર સવાબ કમાવા માંગે છે, એવો સવાબ હું પણ રબના હુઝુર કમાવા માંગુ છું. આવી આઝીઝી અને ઇંતસારી સાથે જ્યારે બદ્રના મોકા ઉપર મુસલમાન આવ્યા છે તો અહીંયાના કુફારોએ શું કર્યું હતું, જે મક્કાથી આવ્યા હતા એમણે કડક જમીન લઈ લીધી પોતાના હિસ્સામાં.
અને મુસલમાનો માટે પાણી પણ એ લોકોએ બંધ કરી દીધું, કુવાઓ ઉપર કબજા કરી લીધા. અને જ્યારે મુસલમાન આવ્યા છે, અલ્લાહુ અકબર, તો એમને જે મુસીબતો, જે તકલીફોનો મુકાબલો કરવો પડ્યો એ એક અલગ દાસ્તાન છે. પણ મુસલમાનોની જ્યારે એમના સાથે જંગ થાય એના પહેલા અલ્લાહના મહેબૂબનો અહીંયા ખેમો હતો અને હુઝુર પાક તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે હાથ એટલા ઊંચા કર્યા કે હુઝુર પાક સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમનો જુબ્બા મુબારક જિસમથી સરકવા લાગ્યો. અબુ બકર સિદ્દીક જુબ્બો સીધો કરતા હતા અને મારા આકા રોહીને દુઆ કરતા હતા કે એ અલ્લાહ, આ હજાર સામે જો ત્રણસો તેર હારી ગયા ને તો કયામત સુધી હવે કોઈ તારું નામ લેવા વાળું નહીં રહે. મૌલા મુસલમાનોને ફતહ અતા કરી દે, મુસલમાનોને ફતહ અતા કરી દે. આવી દુઆ જ્યારે મહેબૂબે ખુદા આખી રાત કરતા રહ્યા અને સવારના મારા આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે નિશાની બનાવી અને યકીન માનો કે મુસલમાન અબુ જહલને કત્લ કરશે અને અબુ જહલ મરી અને અહીંયા પડવાનો છે. મારા આકાએ પહેલે નિશાની બતાવી છે. અને સામે તમે જોવો છો પથ્થરનો ઢેર, ત્યાં એક કૂવો છે અને આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે ત્યાં નિશાની બનાવી અને કીધું કે અહીંયા મક્કાના મોટા મોટા સરદારો કત્લ થયા બાદ એમને કૂવામાં નાખી અને દાટી દેવામાં આવશે. હુઝુર પાક સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમની ઈ વાતો ત્યારે તો સહાબાને સમજ ના પડી, પણ જ્યારે યુદ્ધ ચાલુ થયું તો સહાબા પાસે તો તલવારો પણ એટલી નહોતી અને યુદ્ધ કોઈ બરાબરીનો નહોતો. ઈ લોકો હજારની સંખ્યામાં અને આ ત્રણસો તેર. પણ જ્યારે યુદ્ધ ચાલુ થયું છે, મહેબૂબે ખુદા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમની મદદ માટે અલ્લાહ પાકે ફરિશ્તાઓની ફૌજ મોકલી દીધી. અને જ્યારે ફરિશ્તાઓ આવ્યા છે, અલ્લાહુ અકબર, હઝરત અનસ કહે છે કે અમે તો ખજૂરની લાકડીઓ તોડી અને મેદાનમાં ગયા હતા, પણ જે કાફર તરફ ખાલી લાકડી કરીએ ને ફરિશ્તા પહેલેથી એનો સર ઉડાવી અને નીચે ફેંકી દે. એટલે અમને એટલી મદદ અને એવી નુસરત મળી છે. ઇન્શાઅલ્લાહ આપણે આગળ જાશું, ઈ જબલે મલાઈકા જોશું જ્યાં ફરિશ્તાઓ ઉતરા હતા. ઓલમાએ અલગ અલગ સંખ્યા લખી છે. કોક આલિમે લખ્યું છે કે એક હજાર ફરિશ્તા આવ્યા હતા, કોકે લખ્યું પાંચ હજાર આવ્યા હતા. સંખ્યા હોય પણ મદદ માટે ફરિશ્તા આવ્યા હતા અને સહાબાએ આંખથી જોયું હતું. પણ સાહેબો, આ આખા યુદ્ધની અંદર જે મેન ક્રેડિટ છે એ કોને જાય છે? ઈ દીકરાઓને જે માની ઇજાઝત લઈને આવ્યા હતા. હઝરતે અબ્દુર રહેમાન ઇબ્ને ઔફ ઉસ્માને ગની બાદ સૌથી વધારે પૈસાવાળા વ્યક્તિ હતા. મેદાનની અંદર જ્યારે યુદ્ધ ચાલુ થયું તો રસૂલુલ્લાહે અબ્દુર રહેમાન ઇબ્ને ઔફને કીધું, તમે સાઈડમાં આ બચ્ચાઓને લઈને ઊભા રહી જાઓ. અલ્લાહુ અકબર, ઈ બચ્ચાઓને રસૂલુલ્લાહે મેદાનમાં જવાની રજા ન આપી, મદીનાથી તો લઈ આવ્યા, કીધું સાઈડમાં ઊભા રહી જાઓ. પણ ઈ બચ્ચા અબ્દુર રહેમાન ઇબ્ને ઔફનો જબ્બો પકડીને કહે છે, ચચા, ઈ અબુ જહલ ક્યાં છે જે રસૂલુલ્લાહને બારામાં ખરાબ વાત કરે છે? અલ્લાહુ અકબર, અબ્દુર રહેમાન ઇબ્ને ઔફે કીધું કે ઈ તો મોટા લશ્કરની અંદર છે, આજુબાજુ એને સિપાહીઓ અને ઘેરો છે.
તમારે અબુ જહલનું શું કામ છે? માઝ અને મુઅવ્વિઝ સાત આઠ વર્ષના છોકરાઓ શું કહે છે? અલ્લાહુ અકબર. કસમ ખાઈ હે મારેંગે ઉસ નારી કો, સુના હે ગાલિયા દેતા હે મહેબૂબ બારી કો. અમે તો માથી વાદો કરીને આવ્યા છીએ કે એને મારશું. અને સાહેબો, ઇતિહાસ ગવાહ છે કે ઈ સાત આઠ વર્ષના બચ્ચાઓએ અબુ જહલને ઈ જખ્મ અને ઈ ઈ ચોટ પહોંચાવી કે અબુ જહલ સીધો જહન્નમ રસીદ થઈ ગયો છે, જહન્નમમાં પહોંચ્યો છે. મુસલમાનોનું અલ્લાહ પાકે પરચમ બુલંદ કરી દીધું. આ જગ્યાએ દુઆ કરીએ કે મોલા દિગારે આલમ, જે અમારા ભાઈઓ બહેનો ઝિયારત માટે નથી આવી શક્યા, મોલા એમને પણ તારા હરમની, તારા મહેબૂબના શહેરની ઝિયારતો નસીબ કરી દે.
પરવરદિગાર.
મોલા, અમારા બધાયના દિલની તમન્નાઓને તું જાણવા વાળો છો. એ મારા રબ, અમારા બધાયની જાયઝ તમન્નાને પૂરી કરી દે. ઇન્નલ્લાહ વ મલાઇકતહુ યુસલ્લુના અલન યા અય્યુહલ્લઝીના આમનુ સલ્લુ અલૈહિ વસલ્લિમુ તસ્લીમા. અલ્લાહુ મુહમ્મદિન સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, નહનુ ઇબાદ મુહમ્મદિન સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. સુબહાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસલામુન અલલ મુરસલીન વલહમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. બહક લા ઇલાહા.